જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટ દ્વારા જૂની સુંદરપુરી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ લાલજીભાઈ મહેશ્વરીના ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જન્મદિવસ નિમિત્તે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. મેડિકલ કેમ્પમાં નેવું જેટલા ઓપીડી, બત્રીસ આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા, તો એંસીથી વધારે લોકોનું બીપી, શુગર ટેસ્ટિંગ કરાયું હતું. સત્તર જેટલા દર્દીઓનું ઇસીજી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં જય આધાર યુવા સમિતિ દ્વારા આયોજિત કરાયું હતું, જેમાં સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામ તરફથી અલ્પેશ દવે ટીમ સાથે હાજર રહ્યા હતા અને તાલુકા હેલ્થ કચેરી ગાંધીધામના ડોક્ટર દિનેશ સુતરિયા તરફથી તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી વિનોદભાઈ ગેલુતર, તાલુકા વિઝિટર ચેતનાબેન જોશી, ડોક્ટર જય મોડ, મેડિકલ ઓફિસર ડોક્ટર રોહિત ગામેતી, ગાંધીધામ એક સુમિત પરમાર, લેબટેક શારદા પટેલ તથા નર્સિંગ સ્ટાફ હાજર રહેલ. જૂની સુંદરપુરી મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી જેઠાલાલ પાતરિયા સહિત ગોવિંદભાઈ ઘેડા, રામજીભાઈ કારિયા, જયેશભાઈ સંજોટ, ગોવિંદભાઈ પાતારિયા, વેલજીભાઈ માતંગ, ભાવેશભાઈ બળિયા કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી તથા કેકેસીના ચેરમેન શ્રી ભરતભાઈ સોલંકી, દીપેનભાઈ જોડી, શંકર અલારામ ઘેડા, જીવરાજભાઈ મહેશ્વરી સહિતના ઉપસ્થિત રહીને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ગોવિંદભાઈ મહેશ્વરીએ કરી હતી.